ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે તખતો તૈયાર થઈ ગયો છે. ઊંચા મતદાનની ખાતરી કરવા માટે તમામ પગલાં લેવામાં આવી રહ્યા છે. હવે ખેડામાં પણ મતદાન વધુ પ્રમાણમાં થાય તે માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. જિલ્લા ચૂંટણી અધિકારી અને સંબંધિત વિભાગના અધિકારીઓ સક્રિય થઈ ગયા છે. જિલ્લા કલેક્ટર કચેરી nadiad ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં જિલ્લા ચૂંટણી અધિકારીએ સત્તર kheda લોકસભા બેઠક પર સાત મેના રોજ યોજનાર ચૂંટણી સંદર્ભે કરવામાં આવેલી કામગીરી અને જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ઊભી કરવામાં આવેલી વ્યવસ્થાઓની માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારીએ kheda લોકસભા બેઠક માટે મતદારો, મતદાન બૂથ, મતદાન સ્ટાફ, આચાર સંહિતા ઉલ્લંઘન, ફરિયાદ નિવારણ નંબર, ચૂંટણી સંબંધિત માહિતી માટે હેલ્પલાઇન નંબર, વોટર સ્લીપ વિતરણ, સવેતન રજાની જોગવાઈ, હોમ વોટિંગ, પોસ્ટલ બેલેટ અને મતદારો માટે ખાસ બાબતો પર ઝીણવટપૂર્વક માહિતી આપી જિલ્લાના પત્રકારોને kheda જિલ્લાનું મતદાન સ્તર ઊંચું લઈ જવાની દિશામાં કાર્ય કરવા અપીલ કરી હતી. kheda જિલ્લાના મતદાન મથકોની માહિતી આપતા અમિત પ્રકાશ યાદવે જણાવ્યું કે જિલ્લામાં કુલ એક હજાર એકસો નવ્વાણું બિલ્ડિંગમાં બે હજાર સાડત્રીસ મતદાન મથકો અને બસો બે ઝોનલ રૂટ તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં કુલ ચારસો બેતાલીસ ક્રિટિકલ મતદાન મથકો છે. આ ક્રિટિકલ મતદાન મથકોને સીસીટીવી કેમેરા મારફતે લાઈવ વેબકાસ્ટિંગ કરવામાં આવશે. મતદાન મથકો ખાતે કુલરની વ્યવસ્થા કરવામાં આવે છે. તમામ મતદાન મથકો પર આશા વર્કર તથા female health worker medical kit સાથે હાજર રહેશે. તેમજ નાના બાળકો સાથે મતદાન કરવા આવતી મહિલાઓના બાળકોને સાચવવા આંગણવાડી વર્કર હાજર રહેનાર છે.
સામાન્ય ચૂંટણી માટે મતદાન સાત પાંચ બે હજાર ચોવીસના રોજ યોજનાર છે અને આ સંદર્ભે પી માઇનસ ટુના દિવસની આજે પ્રેસ બ્રીફિંગમાં બધા પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના મિત્રોનું હું સ્વાગત કરું છું. અને જે આપણા મેઇન હેતુ છે કે વધુમાં વધુ મતદાર મતદાન મથક ઉપર આવે, એના માટે આપના સહયોગ ખૂબ જ અપેક્ષિત છે. આપણા સત્તર ખેડામાં ટોટલ વીસ લાખ સાત હજાર ચારસો ચાર મતદાર છે. આમાં દસ લાખ ચોવીસ હજાર નવસો બાસઠ પુરુષ, નવ લાખ બ્યાસી હજાર ત્રણસો ચાલીસ સ્ત્રીઓ અને એકસો બે અન્ય મતદાર છે. સત્ર ખેડાની અંદર પચાસીથી વધુ વયના મતદારોની સંખ્યા સોળ હજાર પાંચસો સોળ છે. દિવ્યાંગ મતદારોની સંખ્યા વીસ હજાર પાંચસો ત્રેવીસ છે અને આ સત્તર ખેડામાં મતદાન મથકોની સંખ્યા બે હજાર સેંત્રીસ છે.